તારીખ 7/5/2024ના રોજ મંગળવારના દિવસે સવારના 7થી લઈને સાંજે 6 વાગ્યા સુધી બનાસકાંઠા લોકસભા વિસ્તારના મતદાન યોજાવાનું છે. ત્યારે આ લોકશાહીના પ્રવાહમાં મોટી સંખ્યામાં મતદાન કરી અને બનાસની બેન ગેનીબેન ઠાકોરને હાથના પંજા પર પહેલા નંબરના ક્રમાંક પર વોટ આપી અપાવી વિજય બનાવવા માટે આપ સૌ ખૂબ મહેનત કરજો, ભારી માત્રામાં મતદાન કરાવજો. છેલ્લા 60 દિવસથી તમે સૌએ બનાસકાંઠા વાસીઓ ગેનીબેનને ખૂબ પ્રેમ અને આશીર્વાદ આપ્યો છે અને આજ ગેનીબેનની સમગ્ર બનાસકાંઠાને 36 કોમ જ્યારે ચૂંટણી લડતી હોય ત્યારે છેલ્લા દિવસે ભારી માત્રામાં મતદાન કરાવીને હાથના નિશાન પર ગેનીબેનનું મામેરું ભરવા માટે સમગ્ર બનાસવાસીઓને વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ. માત્રામાં મતદાન કરાવીને હાથના નિશાન પર ગેનીબેનનું મામેરું ભરવા માટે સમગ્ર બનાસવાસીઓને વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત, જય કોંગ્રેસ.